જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, હમણાંથી મારા લગ્નના જ બ્લોગ તમે જોતા હશો. તો મારા લગ્નમાં જમણવારનો વ્લોગ નહોતો આવ્યો, તો હું તમને જણાવી દઉં, મારે અને મારી બે બહેનોને સાથે લગ્ન હતા. તો મારા લગ્ન તો થઈ ગયા છે. આજે અમારી બે બહેનોની જોન આવે છે, તો જમણવારને બધું આયોજન આજે છે. તો મિત્રો, આગળના વ્લોગમાં તમે જોયું હશે, તો જેટલું શક્ય હતું એટલું આપણે ત્યાં પણ બતાવ્યું. તો આજે જોનો આબા નહીં, તો આજે પણ જેટલું શક્ય છે એટલું આપણે વ્લોગમાં બતાવીશું અને દરેકની મુલાકાત કરાવીશું, કેવું આયોજન છે એ બતાવશું. તો મિત્રો, જેમ આગળના વ્લોગમાં તમે સપોર્ટ કર્યો એ રીતે આ વ્લોગમાં પણ સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, થોડા દિવસ આ બધું કામકાજ આપણે પતી જાય એટલે આપણે રેગ્યુલર કોમેડી વીડિયો જેમ બનાવતા હતા એ રીતે બનાવશું. ત્યાં સુધી આપણને ત્રણેય ચેનલોમાં સપોર્ટ કરતા રહેજો અને પ્રેમ આપતા રહેજો. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, આ બાજુ આવો તો આ બાજુથી આપણે એન્ટ્રી રાખેલી છે. આ અમારો પરિવાર છે. આ અમારા કુટુંબના દાદા છે અને સોરીનો શણગાર તમે જોઈ શકો છો. બા, આપણા ડાયરેક્ટર સાહેબ LALBHA, અમારા કુટુંબના કાકા. તો જેટલું શક્ય છે એટલું આપણે વ્લોગમાં બતાવીશું આજે. હજુ તો જોવાનું આવી નહીં ત્યાં સુધી તો જે જે ખૂટતું હશે ને આ વસ્તુ બધી આવી જા. તો વ્લોગમાં બન્યા રહેજો તમે. તો મિત્રો, આ બાજુ જે મંડપ બાંધ્યો છે એ આપણા બહેનોના જમણવાર માટે છે. પેલું બેનર મારી બતાવી દેજો પાછળથી. અને જે પેલી બાજુ મંડપ વધ્યો એ ભાઈઓના જમણવાર માટે હ. તમે આવો, આપણા માતાજીના દર્શન કરાવી દઈએ. જય મહાદેવ. તો મિત્રો, જે આ બધી જગ્યા છે આ આજુબાજુની એ માતાજીની છે, મા બીબડી શિકોતરની જગ્યા. તો મોસ્ટ ઓફલી લોકોના જમણવારમાં બહુ જ જગ્યા કામ આવે હ. માતાજીની પાવન ભૂમિ હ, તો બહુ જ કામમાં આવે. તો મિત્રો, હવે આગળથી હું વ્લોગ એકલો કરું છું. વિજયના કામ હતું એટલે બાએ બોલાવી દીધા હે. તો આ બાજુ તમે જે જોઈ શકો, આ મંડપ બાંધ્યો છે એ બે જણોના ઉતારા માટે છે.
આપણી બચ્ચા પાર્ટી બેઠી છે અહીંયા. આ બધા જ મારા મામા ફઈના ભાણિયા છે, અમુક મારા કાકાના છોકરા છે. જય માતાજી કહી દો, એવું બધું નહીં કે બસ જય માતાજી જ કરવાનું.
જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો.
મિત્રો, આ મારા સગ્ગા બનેવી છે વિરેન્દ્રસિંહ, અને આ બાજુ જે આવી રહ્યા છે એ મારા સગ્ગા મામા છે.
જય માતાજી.
તો જો મિત્રો, અહીંયા પણ બેનર માર્યું છે આપણું, અને જે આ બધી જગ્યાનો મંડપ બાંધ્યો છે એ ભાઈઓના જમણવાર માટે છે. આ મારા દાદા છે, એટલે અમારા કુટુંબના દાદા છે. શું કરી રહ્યા હમણાં બા? બરાબર. તો મિત્રો, આ બાજુ લીલાજી અને અમારા કુટુંબના કાકા બેઠા છે.
અને મિત્રો, આપણે સ્પેશિયલ રહોડાની બધી તૈયારીઓ થઈ એટલે હવે જોઈને બેસ્યા કે કેવું રહોડું બને.
દેખરેખ રાખવા માટે લીલાજી અહીંયા બેઠા છે. મિત્રો, આ બાજુ જુઓ તમે, સલાડ બનાવવાનું એ માટે દ્રાક્ષ સુવરાઈ રહી છે. અને અમારા જીવણભાઈનું રસોડું હોય એટલે કહેવું ના પડે, મારા પપ્પાના ખાસ મિત્ર હે. જ્યારે પણ કંઈ પ્રસંગ હોય નાના મોટો તો અમારા જીવણભાઈ જ રસોડું કરી અને બહુ જ સારું રસોડું કરી. તમે જોઈ શકો આ બધી તૈયારીઓ થઈ રહી, મરચાના ભજીયા તૈયાર થઈ રહ્યા છે. તો મિત્રો, આ બાજુ પાણીના જગ આવી રહ્યા છે. નિકુલ, ઉતરાઈ દેજો આ બાજુ. આ મારા ગામના જ ભાઈ છે.
અરે અમે આવીએ લેજો બા.
કોમ પટાઈ ના આવ્યો?
હવે કપડા ચેન્જ કરવા જાવ.
તૈયાર થવાનું બાકી હતું એમ. હા, હું કહેતો ક્યાં જાય હવે?
નહીં હાલ લાગતો કપડા.
કપડા પૈસા આપ્યા છે 2200 રૂપિયા.
હું ચો લાગુ, હું ચો લાગુ.
મજબૂત જોડી યાર, 2200 રૂપિયાની જોડી.
આ 2500 ની, 2500 ની.
એ તો મિત્રો કહી દે કુની જોડી બેસ્ટ લાગે, બરાબર? કોમેન્ટ કરી દેજો. ના ના, ત્રણે ત્રણ જોડીઓમાં આમનું નામ છે રાહુલસિંહ, અજયસિંહ અને દશરથસિંહ.
મારી કેવી લાગે?
જેઠાલાલ, જેઠાલાલ.
ત્રણમાંથી, હા જેઠાલાલ, ત્રણમાંથી કોની જોડી બેસ્ટ લાગે કમેન્ટ કરી દેજો, બરાબર?
વાઘ વળે વાઘ વળે
તો મિત્રો, આપણો વિજયને તૈયાર થઈ જાય, બાજુ મેહુલજી આવી જાય, જીગર, શુભમ.
જય માતાજી. જય માતાજી.
વાઘ વળે વાઘ.
એ તો મ્યુઝિકમાં આવે. મેહુલજી હાલ જ એન્ટર થઈ આવ્યો, થોડા લેટ આયા.
કાલનો હવા આવ્યો, કાલનો હવા આવ્યો, તને કહું ભાવજો તું જો હવા આવ્યો.
ચોકન જાવું?
હા, ઢોકળા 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 એમ.
ઢોકળા લેવા દો. લુગડા લે આ તણ પહેરે જ છે. ઢોકળા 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 મૂકો લુગડા. સારું સારું જઈએ. સ્ટેન્ડ વાળા ભાઈ આયા, આપણે ફેમો મૂકવાની. આરી ફેમો સ્ટેન્ડ ને લગાવી શક્તિ. તો મિત્રો, આ બાજુ કરણ ને આપણે શક્તિને કામે લાગી ગયા. ચાંદના બેહી રહ્યા હતા, લગાય ગુને.
લગા.
લગાયા છીએ હો.
તમે વાત આજે.
કઈ ના ફરતા હતા મારા
તો મિત્રો જો 9:10 થાય અને ભૂલ્યો ભમરાળો હવે ઉઠીને આવે, શરમ આવે કે નહીં ભાઈ તને?
મિત્રો, મારા રાતનો ઉજાગરો હતો.
ભાઈ રાતે નહીં જાગ્યો?
ઉજાગરો મારા બહુ હેવી હતો. રાતે 1:30 વાગ્યાથી હું જાગી રહ્યો.
ના, કશું કરી નહીં.
આ બધાને ઊંઘાડીને પછી
9 વાગે નો
એમ
છેલ્લે ઊંઘ્યો.
ઊંઘેલો.
નહીં, 1:30 વાગ્યાની ઊંઘ આવી હોય ભાઈ.
તારે હલા હલાય હુઈ ગયા હતા.
કે વ્લોગ બનાવતા નહીં, વ્લોગ બનાવતા નહીં, અને વ્લોગ બનાવવાનું કઈ ને પછી ખબર ચો જઈ દેખાતા જ નહીં. એમ લીમ વ્લોગ ન બને ભાઈ.
હવે ઊંઘ આવી હતી.
તો મિત્રો આ બાજુ આવો, મારા મમ્મીની મુલાકાત કરાવું. તો મિત્રો ઘણા લોકોને ખબર જ હશે, અમારા લગ્નનું મુહૂર્ત લીધું એ પછી મારા મમ્મીની તબિયત બહુ જ બગડી ગઈ હતી. પણ અમારા કુળદેવમાં બહુચરની કૃપાથી, માં બીબડી શિકોતરની દયાથી મારા મમ્મીના અમારા લગ્ન આવતા આવતા તો ફરી તબિયત કમ્પ્લીટ રેડી થઈ ગઈ. અને મારા મમ્મીને બહુ ભયંકર બીમારી, પણ છતાં અમારા કુળદેવીની દયા, માં બીબડી શિકોતરની દયા એટલી બધી તકલીફ પડવા દેતા નથી. અને એમના ઉપર અમને વિશ્વાસ છે કે મારા મમ્મીને કશું જ નહીં થવા દે. મમ્મી કઈ કહેવું તારે?
ના, જય માતાજી મિત્રો. તમારો ફૂલ સપોર્ટ, તમારા આશીર્વાદ આપતા રહેજો અને અમારી ચેનલમાં ખૂબ સપોર્ટ કરજો.
તારું રીલ મિલ્યું હતું ને મમ્મી, બહુ જ લોકોએ સારી સારી.
અને હું બહુ તકલીફમાં બહુ જ ભગવાન માતાજી મને બહુ સારું કરી નાખ્યું. મારી બીબડી સિગોતર બહુચર કુળદેવી અમારી, અને અમારી બીબડી સિગોતરની બહુ જ કૃપા અમારા ઉપર છે, નકર મારી કોઈ બચવાની શક્ય નથી.
તો મિત્રો મારા મમ્મીને હું જે રીલ બનાવી હતી એની કમેન્ટો રીડ કરી એટલે મારા મમ્મીને હું બધું બતાવતો હતો.
અને મારા Sahadev એક જ દીકરો છે અને મારે ત્રણ દીકરીઓ છે. અને મારા લાડકવાયો બહુ જ મારો.
તો મિત્રો એ કમેન્ટોમાં તમે જે સારી સારી કમેન્ટો કરી હતી, તમે જે મારી મમ્મી માટે પ્રાર્થના કરી હતી, દુઆ કરી હતી, જે જે ધર્મોના લોકોએ બનતી મહેનત કોમેન્ટ કરી હતી, જે પ્રાર્થના કરી હતી, સપોર્ટ કર્યો હતો, એ બદલ હા અમે મા દીકરો બંને આભાર માનીએ છીએ.
અને તમે ખૂબ મારા માટે પ્રાર્થના કરજો અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો.
હા ઉભા રહેજો. તો મિત્રો આ બાજુ આવો, મારા દાદાની મુલાકાત કરાવું. આ છે મારા દાદા. જય માતાજી કહી દે.
જય માતાજી, જય માતાજી.
મુખી મુખી ઓ મુખીરાજ, મુખી લમડો વાળજો પાછળ.
આ બાજુ
લે બાટલો બાટલો ઉપડાવ, કેમેરામેન ને બાટલો ઉપડાવવાનો.
ના ભાઈઓ, ધન્યવાદ કહેવા માટે.
પેલી બાજુ પાછળ જુઓ,
ચાલુ જ છે. આ જમાનાનો વિભાગ બતાવી દીધું ને, હવે બતાવ્યો.
કામકાજ ચાલુ થઈ ગયું.
મુખી જય માતાજી.
જય માતાજી.
જલુબા સદેવ નોમ આવડે?
જય માતાજી.
હા, સલાડ,
ઓકે. આ અનુ અનુ
આ ઢોકળા, પેલા ભજીયા પાપડ, બીજી આઈટમ આપણે બતાવી દઈએ, તૈયાર થઈ ગઈ.
બરાબર, લેવડો ડીશો તૈયાર કરવાની ભાઈ.
હું સ્ટાર નહીં ફરું તમે તો.
હા, Abhishek માં ભાઈ.
હા,
બ્લોગ ઉપડવાના
પાણી ગયા.
હા હા,
સુખ શાંતિ.
કોઈ કહેવું Abhishek?
હા,
કોઈ કહેવું Sahadev ના?
ના, જેટલું કીધું એટલું બધું ઓછું અમારા ભાઈ માટે.
થોડો થોડો ડીકી રહી રહ્યો. આ બાજુ આવો હરીભાઈ, ઠંડી આવે, ઠંડી આવે.
મિત્રો, આપણે જમવાની તમામ આઈટમ તૈયાર થઈ ગઈ છે, તો આપણે માતાજીને થાળ ધરાવવાનો હ. તો તમામે તમામ આઈટમ આપણે ડીશમાં ભરી દીધી છે, જોઈ લો.
બોલું ભાઈ, નોમ કોઈ હેડો.
ઓનું નામ તો મને નહીં આવડતું.
નામ આવડતું નહીં અમને.
ચણા બાસુંદી.
બાસુંદી રાખો પાસે. આ એ રહ્યું
હા, મેંગો ડિલાઈટ,
હા, મેંગો ડિલાઈટ.
મેહુલજી કીધું એ.
ભાઈ ધરા.
આ ટોપરા પાક, ધરાક, પછી ચણાનું શાક, મિક્સ સબ્જી, દાળ, ભજીયા, પૂરી, પાપડ અને ઢોકળા.
ભજીયા, પૂરી, પાપડ, ઢોકળા અને દાળ ભાત
બસ આ
સા કચુમર.
આવી ગયું.
નાખી નાખી.
હા
તો આ થાળ આપણે માતાજીને ધરાવવા માટે જઈએ છીએ.
તો મિત્રો આ બાજુ જોઈ લ્યો, Hareabha ઉભા હી, એમની આજુબાજુ આપણા બધા મિત્રો, મહેમાનો. તમારા બધાની કમેન્ટ હોય કે તમારા બ્લોગમાં કે તમારે કઈ પ્રસંગ હોય તો SB HINDUSTANI વાળા ભાઈઓ કેમ નથી હોતા? તો બધા ભાઈઓ જોડે જ હોઈએ, પણ કદાચ કેમેરામાં આવી ન આવી. તો જો આ બાજુ હરિભાઈને ઉભા હી, આ બાજુ આપણા Vaghubha ચા પાણી કરી રહ્યા હી, અભિકના પપ્પા, અને આ બાજુ જો મફુ કાકોને ફોટા પડાઈ રહ્યા હી. બધા જ ભાઈઓ હોય બ્લોગમાં.
પાછો પણ આવી. તો મિત્રો, આપણે માતાજીને થાળ ધરાવવા માટે મંદિરે આવી ગયા છીએ. આ છે અમારું કુળદેવીનું મંદિર.
જય મારી માં, જય.
લગન આવ્યું, એ લગન આવ્યું, લગન આવ્યું, એ લગન આવ્યું, લગન આવ્યું, લગન આવ્યું. રાઠોડ ના યોગને રાત અવસર આવ્યો.
અલ્યા લગન આયું, ઓ મૌલિક લગન આયું, અવસર આયો, અવસર આયો, ટોણું રે આયો રે, રોમવાન આયો રે, એ લગન આયો. આ પટોળા આ પ્યારા વારસી.
તલવારો ના તોરણ બોધો, બંદૂકોના મોઢવા રોપો, તલવારો ના તોરણ બોધો, બંદૂકોના મોઢવા રોપો. એ મારા રાઠોના વોગણે લગન આયો.
અલ્યા લગન આયો, ટોણું રે આયો. વાહ વાહ ગોમની.
વાહ બાપુ.